નમસ્કાર, આપની પોતાની ચેનલ Channel Narmada નિર્મિત આવો મળીએ કાર્યક્રમમાં દર્શક મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ભરૂચની પાવન ધરા પર માનનીય જાદુગર શ્રી મંગલ પધાર્યા છે અને ખૂબ ધૂમ મચાવે છે. પણ એમને રૂબરૂ મળીને ચેનલ નર્મદાના દર્શકોને અમારે કેટલીક વાત એવી કરવી છે કે જે અત્યાર સુધી કોઈને જ ખબર નથી. એમાંની એક બે વાત તમે ચોક્કસ સાંભળશો તો તમે દંગ રહી જશો. जादूगर मंगल साहब, आपका हार्दिक स्वागत करता हूँ मैं, एकदम दिलो जान से स्वागत करता हूँ. ગુજરાતીમાં આપણે વાત કરીશું.
જી જી, બેશક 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 બેશક.
બરાબર. આપ જાદુ ક્યાં શીખ્યા અથવા કોણે શીખવાડ્યું?
જાદુમાં એવું છે સાહેબ કે જાદુ અમારી પરંપરાગત 5 પેઢીથી અમે લોકો આમાં જ સંકળાયેલા છીએ. મારા જે પરદાદા હતા ને એ પણ જાદુ કરતા હતા અને એ રાજ દરબારોની અંદર જ્યારે આપણા ભારતમાં રાજાઓના રાજ હતા ત્યારે તેઓ રાજ દરબારની અંદર મેજિક બતાવતા હતા અને અત્યારે પ્રજા રાજા છે તો અત્યારે અમે લોકો એમની સામે મેજિક બતાવીએ છીએ.
બરાબર, ચોક્કસ.
હાજી.
એ મેજિક જેને કહેવાય, કંઈ ચમત્કાર જેવું ખરું એમાં?
ના, ચમત્કાર કશું નથી. આ દુનિયાની અંદર ચમત્કાર નામની કોઈ વસ્તુ નથી, અંધશ્રદ્ધા છે. જાદુ એટલે 100% વિજ્ઞાન છે, સાયન્સ છે અને અવેરનેસ અને ચિત્તા જેવી ચપળતા અને એક એટલો સરસ મજાનો વિષય છે કે આનાથી મનુષ્ય છે એની અવેરનેસ અને જાગૃત અવસ્થા બહુ આગળ વધે છે.
અચ્છા.
જાદુ એટલે વિષય બહુ સારો વિષય છે.
આજના યુવાનોને આવું જાદુગર બનવું હોય, મેજિશિયન બનવું હોય, તો એના માટે એનું ક્વોલિફિકેશન મિનિમમ શું કરવું જોઈએ?
જી.
પછી કોઈક જાદુગર પાસે એ ગુરુ બને, અરે ગુરુ બનાવે, શિષ્ય બને, પણ એને ભણવું તો પડે ને, અને ચાર પાંચ ભાષા એની પર પ્રભુત્વ, એ વિશે થોડીક વાત કરો.
ભાષા તો છે, પણ જાદુમાં ભાષાની મહત્વતા બહુ ઓછી છે, કારણ કે સામે દ્રશ્ય જ જોવાનું આવે છે કે ભાઈ કંઈ ચીજ આવી છે અને ગાયબ થઈ ગઈ, આ એક માણસના કટકા કરીને બે ટુકડા કરીને આ એક માણસને હવામાં ઉડાડ્યો, આ બધું એક દ્રશ્ય છે, દ્રશ્ય જોવાનું છે.
બરાબર.
એટલે સ્પીચની મહત્વતા બહુ ઓછી હોય છે. પણ ક્વોલિફિકેશનની વાત કરો છો આપ, એજ્યુકેશનની વાત કરો છો, તો જાદુ માટે એક સરસ મજાના તમને શુભ સમાચાર એ આપું કે સાઉથની અંદર ને કેરાલાની અંદર અત્યારે જે ભણાવવામાં અભ્યાસ આવે છે ને એમાં મેજિક સબ્જેક્ટને પણ આવરી લેવામાં આવ્યો છે.
હા, અચ્છા, બરાબર
એટલે મેજિક સબ્જેક્ટ જેમ કે આપણા જૂના જમાનાની અંદર ઋષિમુનિઓના માધ્યમથી આશ્રમોની અંદર આ કલાને ત્યાં બતાવવામાં આવતી હતી અને ભ્રમિત કલા નામ આપવામાં આવતું હતું, ભ્રમિત કલા.
બરાબર. ભ્રમિત કલા, બરાબર.
એટલે એના નિપુણ હતા આપણા કૃષ્ણ ભગવાન,
ઓહો, સૌથી મોટા જાદુગર.
સૌથી મોટા જાદુગર.
બરાબર.
એને આપણે યદુનંદન કહેતા, યદુકુલ કહેતા હતા.
હા
યદુ શબ્દ આગળ આવતા આવતા એ શબ્દ ભ્રષ્ટ થઈ ગયો અને યદુમાંથી બની ગયો જાદુ.
બરાબર.
આ એ જાદુ એ કલા છે, આ ભારતની સંસ્કૃતિ છે અને દરેક માણસ શીખી શકે. એવું નથી કે અમે લોકો 5 પેઢીથી આમાં સંકળાયેલા છીએ તો અમે જ જાદુ કરી શકીએ છીએ. બધા જાદુ કરી શકે, પણ એના માટે થોડુંક સમર્પિત થવું જરૂરી છે. મેડિટેશન છે, પોતાની બોડીની ચપળતા માટે એક્સરસાઇઝ છે, યોગા છે, આ બધું વસ્તુ જીવનની અંદર બહુ જરૂરી છે.
હમણાં જે આપની ટીમ છે એમાં આપના પરિવારના કેટલા સભ્યો?
મારા પરિવારમાં ટીમની અંદર મારા ભત્રીજા છે બે, મારો સન છે, મારો દીકરો એરોનોટિકલ એન્જિનિયર છે, જાદુગર યુવરાજ તરીકે, અને વિશ્વની અંદર લગભગ 7-7 એવોર્ડ એ પ્રતિસ્પર્ધાની અંદર જીતીને પણ આવેલો છે.
અચ્છા અચ્છા, બરાબર.
પોતે એરોનોટિકલ એન્જિનિયર છે, ફાઇટર પ્લેન જે આવતા હોય છે ને એનો એન્જિનિયર છે. પણ અત્યારે અમે લોકો આ ફિલ્ડમાં છીએ, જાદુના ફિલ્ડમાં. જી
એટલા માટે જ હું કહું છું કે જ્યારે આપ ફોરેન ટૂર કરતા હોય અથવા બીજા રાજ્યમાં જતા હોય ત્યારે તો એ રાજ્યની ભાષા પર થોડુંક પ્રભુત્વ તમારું જરૂરી છે.
જી. અત્યારે સાહેબ એવું છે કે ઇન્ટરનેશનલ ભાષા તો એક ઇંગ્લિશ થઈ ગઈ છે, રાઈટ છે?
હા, બરાબર છે,
એટલે ઇંગ્લિશ તો બહુ જરૂરી હોય છે. અમે જેમ કે સાઉથમાં પ્રોગ્રામ કરવા માટે જઈએ ત્યાં સાઉથની ભાષા તો નથી બોલી શકવાના.
બરાબર છે. હા
ચેન્નાઈ છે કે પછી હૈદરાબાદ છે કે ગમે ત્યાં જઈએ અમે લોકો, તો ત્યારે અમે ઇંગ્લિશ સ્પીચનો ઉપયોગ કરીએ છીએ અને ઇંગ્લિશ એ લોકોને સ્વીકારે છે.
બરાબર
હિન્દી ભાષા ત્યાં એ લોકો બહુ ઓછું સમજે છે, I don't know, ખબર નહીં, પણ હિન્દી ભાષા તો એટલી આપણી મહત્ત્વની ભાષા છે, પણ ઓછા લોકો એને સ્વીકારે છે.
બરાબર.
જી
આપણે છે ને સંગીત માર્તંડ પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનમાં છીએ, જે સંગીતના સૌથી સમ્રાટ
જી જી સાહેબ જી. ઓ મારા બાપુ, પૂજનીય પૂજનીય બાપુ, બાપુ, હા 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 જી જી જી
પૂજનીય. તો મારી એક રિક્વેસ્ટ એવી છે કે આપના જે કંઈ પ્રયોગો છે તેમાં એકાદ પ્રયોગ એવો બતાવો કે એકાદ સંગીતનું વાદ્ય તે આમ લોકોને દેખાય અને તમે કંઈક જાદુ કરો ને એ વાગે.
જી.
ઓહો, ક્યાં બાત હે, વાહ, બહુ સારું મને સજેસ્ટ કર્યું.
આવું એક ભરૂચની પ્રજા માટે તમે કરો.
અને મારા ખ્યાલ મુજબ હું છે ને સેટરડે જ આ એક પ્રયોગ ચાલુ કરી દેવાનો, 100%.
બસ બસ, તો અમને બહુ જ આનંદ થશે અને ચોક્કસ અમે એ જોવા પણ આવીશું, એ બી તમને પ્રોમિસ આપીએ.
My પ્લેઝર, મારા અહોભાગ્ય કે તમે પધારશો સાહેબ.
બસ, ચોક્કસ.
હાજી હાજી, બહુ આનંદની વાત છે. અને આજે ચેનલના જે મારા મિત્રો છે એમને હું પ્રણામ કરું છું, વંદન કરું છું. અને ભરૂચ એટલે હું આટલા દિવસનો મારો પોતાનો અનુભવ બતાવી રહ્યો છું આપને કે મને જે ઓડિયન્સ મળે છે એ હાઈ લેવલનું અને મારા લેવલનું ઓડિયન્સ મળે છે.
હા,
આઈ એમ વેરી હેપી. મને બહુ ખુશી થઈ રહી છે સાહેબ કે આટલા વર્ષો સુધી કેમ હું ભરૂચમાં પ્રોગ્રામ કરવા ના આવ્યો એમ.
બરાબર. ઓહો, બરાબર છે,
હા હા હા, એટલે બહુ આનંદ થાય છે. ભરૂચના લોકો બહુ પ્રેમાળ છે, કલાપ્રેમી છે. જાદુ કલામાં લગભગ 450 જાદુની આઇટમ લઈને હું ઉપસ્થિત છું.
બરાબર.
રોજ નવા નવા પ્રયોગો બતાવી લોકોને આનંદ આપવાની કોશિશ કરું છું. અને આપને દરેકને, ભરૂચ ડિસ્ટ્રિક્ટના તમામ લોકોને વિનંતી છે, આપને હું સ્વીકારું છું, મોસ્ટ welcome. આવો 2.5 કલાક એક જાદુનગરીની સફર યાત્રા કરીએ આપણે.
Thank you, thank you.
Okay okay sir, thank you.
આ સાથે ચેનલ ડુઈ પેન છે.
અરે શું વાત છે બાપા, માં સરસ્વતી દેવી.
હા, તમે એને ખોલો, ખોલો એને.
ખોલવું એમને એમને.
Thank you. આ લાઈફ ટાઈમ પેન્સિલ છે.
ઓ my God, ક્યાં બાત હે.
હા, તમે આનંદ કરશો, આખી જિંદગી જ આ પેન્સિલ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે.
ભાઈ ધન્યવાદ મારા પ્રભુ, આપણે Joshi સાહેબ આપનો આભાર, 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 આભાર.
Thank you, thank you very much. અરે અરે.
Thank you so much. બધા જ મારા દર્શકોને જાદુગર મંગલના પ્રણામ. જય શ્રી કૃષ્ણ, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ. ધન્યવાદ જી.